આવેલા અને એને પૂછેલું કે ઘરે કે ફિરોજ ક્યાં છે એટલે બીજા એક સાક્ષીઓને બીજા જે છે નજરે જોનારી કે ફિરોજ અહીંયા છે નહીં કરી અને એવું કહી અને અજાણ્યા ઈસુ મોઢે બુકાનો બાંધેલા હતા એને ફાયરિંગ ત્યાં વાગ દરવાજા ઉપર કરી અને ત્યાંથી નીકળી ગયેલ આ બાબતે આ ગુનો દાખલ કરી અરવદના ઇન્ચાર્જ પીઆઈ કાનૂની સેવા તપાસ કરી રહ્યા છે પોલીસ અધિક્ષક સાહેબની સૂચનાથી આ ગુનાને ડિટેક કરવા માટે એલસીબી એસઓજી અને હળવદ પોલીસની ટીમ કાર્યરત છે અને આ કામે પુરાવા મેળવવા માટે સીસીટીવી ફૂટેજ તથા અન્ય જૂના આ જે કામેના ફરિયાદી છે એ લોકોને અગાઉ એક તાંગદરના ઈસમ સાથે પણ માથાકૃત થયેલાનું અને એની ફરિયાદ આપેલી જેના રાગવેસમાં બનાવ બનેલ છે કેમ એ બાબતે ઊંડાણપૂર્વક જુદી જુદી ટીમો બનાવી અને ગુનો ડિટેક કરવા અને આરોપી પકડવાની તજી ચાલુમાં છે